નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે જે એક ખેડૂત છે અને એને અત્યારે આ માલઢોર છે, આ ભેંસ તમને બે લાઈવ કેમેરામાં દેખાય છે, એનું વિડીયો શૂટિંગ મતલબ આપણે કરવા માટે આવ્યા છે. અને શૂટિંગ એટલા માટે કરવું છે કે એ આપણી બાયોફિટ પ્રોડક્ટ છે નેટસર્ફની, પેટવેટ કરીને છે. ઢોરને ટૂંકમાં શું ફાયદો થાય છે, એનાથી શું પ્રોબ્લેમ હતો, એ એને ફાયદો મળ્યો છે. તો આપણેનું આજે લાઈવ ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો ને.
લખુભાઈ લાલજીભાઈ,
હા, ગામ, તાલુકો?
વડનગર, કોડીનાર.
ઓકે. હવે આ લખુભાઈ લાલજીભાઈ મકવાણા, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. હવે લખુભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો ને. યાદ છે એને?
યાદ.
મોબાઈલ નંબર ભાઈને યાદ નથી. હવે તમને શું આ ભેંસમાં શું પેલા પ્રોબ્લેમ હતો?
આ ભેંસમાં દૂધ ઓછું હતું, બરોબર?
હા,
આ ભેંસમાં પાંચ દાણ ઉથલા માર્યા હતા.
આ આ ભેંસ છે, આ તમને કેમેરામાં લાઈવ દેખાય છે.
બીજદાન
આ ભેંસમાં શું પ્રોબ્લેમ હતો?
બીજદાન કર્યું પાંચ દાણ.
ચાર થી પાંચ વાર ભેંસ ગરમીમાં આવી હતી અને બીજદાન ક્યારે ઉથલો મારી ગઈ, રેતી નથી.
હા હા, ઉથલો મારી ગઈ, બરોબર? હા, ને હવે અત્યારે રિઝલ્ટ મળ્યું કે રહી ગઈ અત્યારે.
હા, એ પ્રોબ્લેમ હતો. અત્યારે આ આ આ ટૂંકમાં રહી ગઈ છે.
હા, ત્રણ ચાર મહિના ગાભણી છે, બરોબર?
આ ત્રણ ચાર મહિના ગાભણી છે.
હા
ત્રણ ચાર વાર તમારી પ્રોબ્લેમ હતો એ દૂર થઈ ગયો.
હા હા.
આ ભેંસમાં એ રિઝલ્ટ મળ્યું. અને આ ભેંસમાં શું ફાયદો થયો?
આ ભેંસમાં દૂધનો ફાયદો થયો, એક દોઢ લીટરનો, એક દોઢ લીટરનો.
કેટલો ફાયદો થયો? લીટર, અડધો લીટર, એક દોઢ લીટરનો.
એટલે આગલે લીટર સાડા ચાર લીટર જેવું હતું, ચાર સાડા ચાર લીટર, ને અટાણે સો લીટર જેવું દૂધ છે, બરોબર? બે ટાણે,
આ ભેંસમાં ચાર થી સાડા ચાર લીટર દૂધ હતું અને એક થી દોઢ લીટરનો ફાયદો થયો છે એવું ખેડૂતનું કહેવાનું છે. હવે આ ડબ્બો છે એ તમે સવાર સાંજ બે ટાઈમ આપો છો?
બે ટેમ નહીં, એક ટેમ જ, બે ટેમ નહીં, એક જ ટેમ.
સવારે એક જ ટાઈમ.
હા, અટાણે ખાવા.
હજી એ બે ટાઈમ તો આપતા નથી, એક ટાઈમમાં એને એટલું બધું રિઝલ્ટ મળ્યું છે. જો બે ટાઈમ આપતા હોય તો આનાથી પણ લીટર દોઢ લીટરનો ફાયદો થયો છે. બીજું કે આ ભેંસ છે એની ચમક તમે જોઈ શકો છો. આ જે એની ઉપરની સાંભળી છે એકદમ ચમકીલી દેખાય છે, બરોબર. અને બીજા ખેડૂત મિત્રો લખાભાઈ ઘણા બધા ખર્ચા કરે છે, ઘણા બધા માર્કેટના ઘણા બધા પાવડર ખવડાવે છે, એની જગ્યાએ આપણો આ બાયોફિટ પેટવેટ આપશે તો રિઝલ્ટ મળશે ખરી?
હા હા, એકસો ને દસ ટકા એમ.
આ ખેડૂતને કહેવાનું એમ છે કે બીજા ખેડૂત મિત્રો જો બહારના ઘણા બધા કેમિકલ વાપરે છે અને રિઝલ્ટ નથી આવતા, તો એની જગ્યાએ ઓર્ગેનિક છે, માલ ઢોરને કોઈ નુકસાન નથી કરતું. અને ટૂંકમાં જે હા એકથી બે ડબ્બાની શરૂઆત કરી છે તો ઢોરની ડાયજેસ્ટ સિસ્ટમ આખી સુધારે છે.
આ બીજો ડબ્બો જ મેં હજી વાપર્યો.
એને જે મતલબ એને કાંઈ પણ બીમારી હોય તો એમાંય ફાયદો થાય છે. તો આ ડબ્બો છે આપણો, આ પેટ વેટ કરીને આ કિલોનું પેકિંગ આવે છે. એનું રિઝલ્ટ એ બહુ સારામાં સારું દરેક માલઢોરમાં આવે છે. ગાય હોય, ભેંસ હોય, કોઈ પણ માલઢોર છે એને દૂધથી માંડી અને કોઈ પણ શરીરમાં પ્રોબ્લેમ હોય તો પણ દૂર કરવાનું આ કામ કરે છે. અને સૌથી મોટો ફાયદો એ છે કે ઓર્ગેનિક બેઝમાં છે એટલે કોઈ નુકસાન થતું નથી. તો હજી એક પણ વાર આમાં ડૉક્ટરી ખર્ચ આવ્યો નથી.
આપણે ડૉક્ટરે હજી બોલાવ્યો નથી, ડૉક્ટરને બોલાવ્યો જ નહીં, તેને બતાવવા બોલાવ્યો એ જ, બરોબર?
હા, અને આને ખાલી જોવા માટે કે એ હા, અને કોઈ બીમારી પણ નથી આવતી, બીમારી ખર્ચ ઘટે છે.
બાકી બોલાવ્યો નથી કે આને કઈ ફલાણું થયું, ઢીકણું થયું, કઈ બીજો કઈ રોગ.
અને અત્યારે મતલબ આ એપ્રિલ મહિનો છે, બે હજાર પચીસનું ટેમ્પરેચર એ હાઈ છે, અત્યારે દૂધ વયું જાય છે, ઓછું થઈ જાય છે, ઘણી બધી ફરિયાદ છે, છતાં પણ આનાથી દૂધ છે એ જળવાઈ રહે છે અને ઢોર બીમાર પડતું પણ બંધ થઈ જાય છે.
હા હા, દૂધ હોયું જાય, ઓછું થાય, નહીં કઈ વાંધો.
ઓકે, નમસ્કાર, આભાર.